તો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજાએ પરિક્રમા રૂટ પર કરવામાં આવેલ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું સાથે સાથે આ સંબંધમાં માહિતી મેળવી હતી સચિવ દ્વારા પરિવાર સાથે ભાવ ભક્તિભાવપૂર્ણ માહોલમાં ઉત્તરવાહીની પરિક્રમા કરી ચારે ઘાટ પર સુવિધાઓ નિહાળી અને સંતોષ વ્યક્ત કર્યો નર્મદા જિલ્લામાંથી પસાર થતી ઉત્તરવાહીમાં નર્મદાની પંચકોશી પરિક્રમામાં ખાસ ધાર્મિક મહત્વ ધરાવે છે ચૈત્ર મહિનામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ નર્મદા જિલ્લાના રામપુરા તિલકવાડા ઘાટ પર પરિક્રમા પરિક્રમાર્થે આવતા હોય છે પરિક્રમાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી

તથા જિલ્લા તંત્ર નર્મદા દ્વારા સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવેલ છે આ ત્રીસ દિવસ દરમિયાન જે નર્મદા પરિક્રમા યોજાનાર છે તે દરમિયાન સંપૂર્ણ રીતે વ્યવસ્થા અહીં કરવામાં આવી છે તબીબી સારવારની હોય કે અન્ય સુવિધાઓ હોય હોડીની સુવિધાઓ હોય કે કામચલાઉ પુલની સુવિધા હોય લાઇટિંગની સુવિધા હોય લોકોને ફ્રેશ થવા માટેની રહેઠાણ માટેની અન્ય વ્યવસ્થાઓ સુંદર રીતે કરવામાં આવેલ છે લોકો આ તક પરિક્રમાનો સુંદર રીતે લાભ લઈ રહ્યા છે